સમાજની રીતે ઉનાળામાં શેરડીનો રસ લીંબુનો રસ કેરીનો રસ અને પાઇનેપલ જ્યુસ આપણે એનર્જી ડ્રિંક તરીકે પીતા હોઈએ છીએ અને જો આ તમામ રસ સ્વાદ એક જ રસમાં એક સાથે મળે તો આવું એક કોકટેલ રસ હાલ ભરુચંકલેશ્વરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ભરૂચ અંકલેશ્વર રોડ પર છાપરાપાટિયા પાસે નજીકના ગામના ઉદમી રસ વિક્રેતા ઉનારામાં રાહદારીઓ માટે શેરડીના રસમાં એક સાથે પાઇનેપલ કેરી આદુ લીંબુ મિશ્રિત રસ કાઢી વેચાણ કરી રહ્યા છે મોટી પાર્ટીમાં કે બારમાં મોકટેલ કોકટેલ કે પછી મોજીટોના નામે ફ્રૂટ રસ વેચાણ થતાં તો આ આપણે જોયા છે તેમજ વસ્તુનો ઉપયોગ કરતા હોય છે ત્યારે ઉનાળુ સિઝનમાં જ્યાં ફળોના રાજા કેરી અને શેરડીના રસ સાથે આરોગ્યવર્ધક આદુ અને લીંબુ રસ અને ચટકારા સાથેનો એક રસ બનાવી આરોગ્યવર્ધક રસ એ હાલ લોકોને ઘેલું લગાવ્યું છે આ શેરડી અનોખા રસ વિકસાવનાર કરનાર કમલેશભાઈએ જણાવ્યું હતું કે ગરમીમાં લાભકારી રહે તે માટે શેરડીના રસમાં ચારથી થી પાંચ ફળ અને આદુ લીંબુ ઉમેરી તને ગરમી મારા મળે એ માટે આ પ્રકારના રસની શરૂઆત કરી છે જ્યારે આ રસની મજા લેતા જિગ્નેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે રસમાં જે આપણે વિવિધ ફળો અને ગરમીમાં રાહત આપતા લીંબુ આદુ મિશ્રિત રસ આરોગ્યતા એકદમ નવો જ સ્વાદ મળ્યો છે જે સારો પણ લાગ્યો છે મારું નામ કમલેશભાઈ છે મેં અહીંયા સાપરાપાટા શહેરનો ધંધો કરું છું અને શહેરના રસમાં લીંબુ કેરી આદુ પાઇનાપલ એ લાખીનો રસ બનાવું છું એટલા માટે કે લોકો ને જરાક ગરમી નો ગરમી માં થોડું સારું રહી શકે અને ખૂબ સારા માણસો પીવા આવે છે ત્યાં ચાવડા પાટિયા ભરૂચ રોડ પર એટલા માટે હું આ પ્રમાણે ધંધો કરી રહ્યો છું બધા તો રેગ્યુલર વેચતા હોય પણ મેં ચાર ચાર થી પાંચ જાતના ફ્રૂટ રાખીને ધંધો કરું છું હું જુલ્લેશ વસાવા અંકલેશ્વર ભરૂચ રોડ પર ભરૂચ કરું છું અને બહુ જ વચ્ચે છપરા પટ્યા પર મુકેશભાઈ નો શેરડીનો રસ કરે છે તે શેરડીના રસ ની અંદર કેરીની ચીરી પાઇનેપલ લીંબુ આદુ વગેરે અંદર નાખીને સરસ એટલે સરસ ઠંડક મળે છે શરીરને આરામ મળે છે કોઈ કઈ પસાર થાય તો એમ માનું કે મુકેશભાઈ ના ત્યાં જગ્યાએ બેસવું ઠંડકમાં આરામ સ્વાદ લેવો અને શેરડી